હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે અનારકલી ડ્રેસ બનાવવાનો છે. અમ્બ્રેલા ટોપ જેવું આપણે આજે ડ્રેસ બનાવીએ ને નો આવો ડ્રેસ બનાવવાનો છે આપણે. તો ચલો, મારી જોડે આ માપ છે અને આ બે કાપડ આવી ગયા છે. તો આ બે કાપડના બે આવા અનારકલી ડ્રેસ બનાવવાના છે. તો હું અત્યારે આનું કટિંગ કરું છું ફ્રેન્ડ્સ. તો ચલો આપણે કટિંગ કરીશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવી રીતે અમ્બ્રેલા કરી અને અનારકલી ડ્રેસ કટિંગ કરવાનો છે. પણ પહેલાં આપણે લઈ લઈશું કોઠો, કારણ કે આપણે પહેલાં કોઠાનું માપ લેવું, કોઠાનું કટિંગ કરવું પડશે અને પછી જે આપણી જોડે કાપડ બચ્યું એનું કટિંગ કરીશું. તો પહેલાં આપણે કોઠો લઈ લઈએ. તો આપણે કોઠો લેવા માટે આવી રીતે ફોલ્ડ કરી લેશું કાપડને અને પહેલાં આપણે આનો આ જે માપ છે એનો કોઠો કટિંગ કરી લઈએ અને પછી આપણે ઘેર કટિંગ કરીશું. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આ માપ પ્રમાણે પહેલાં આપણે કોઠો કટિંગ કરી લેશું અને કોઠો કટિંગ કરી અને પછી આપણે આ નીચેનો ઘેર અમરેલા કટિંગ કરવાનો છે એ કરી લેશું. પણ પહેલાં આપણે કોઠાનું માપ આપણે લઈ લીધું છે. લંબાઈ એની સાડા બાર છે તો આપણે સાડા તેર લઈ લીધી છે. ઉપરના ટોપની સાડા તેર. આપણે બગલનો ભાગ લીધો છે છ ઇંચનો અને કમર એની જે છે એ આપણે માપ પ્રમાણે લઈ લીધી છે. તો પહેલાં આપણે કોઠો કટિંગ કરી લેશું અને પછી આપણે નીચેનો ઘેર કટિંગ કરીશું. ચલો પહેલાં આપણે કોઠો કટિંગ કરી લઈએ. દેખો ફ્રેન્ડ્સ, તો આપણે આવો એકદમ પ્રોપર કોઠો કટિંગ કરી દીધો છે. આ ગળાનો ભાગ છે આપણે અને આ બગલનો ભાગ છે, આ કમરનો ભાગ છે. તો આપણે કોઠો એકદમ દોરી દીધો છે અને હવે આપણે કટિંગ કરવાનો છે. તો એને કટિંગ કરી લેશું. આવી રીતે આપણે પહેલાં કોઠો કટિંગ કરી દેવાનો અને પછી જે કાપડ વધ્યું એમાંથી આપણે ટોપ કરવાનું છે અમ્બ્રેલા કટિંગ. દેખો ફ્રેન્ડ, કટિંગ થઈ ગયો આપણો કોઠો. આ આગળનું ગળું છે, આપણે જે આ દોર્યું એ આગળનું ગળું આટલું ઉતારવાનું છે અને બીજો ભાગ નીકાળી અને એ પાછળનો ભાગ રાખવાનો છે. તો ચલો હવે આપણી જોડે જે કાપડ વધ્યું એનું આપણે અમ્બ્રેલા કરીશું અને પછી એ કોઠાને આ નીચે ઘેર લગાવવાનો છે અમ્બ્રેલા અનારકલી. તો ચલો, આપણી જોડે દોઢ મીટર કાપડ હતું, નાની છોકરીનો ડ્રેસ કટિંગ કરવાનો છે. તો આને આપણે આવી રીતે અમ્બ્રેલા કરી લેશું. પહેલાં વ્યવસ્થિત પથરી દઈ અને પછી આને આપણે અમ્બ્રેલા કટ કરવાનું છે. ચલો તો આપણે અમ્બ્રેલા કરી લેશું.
તો દેખો ફ્રેન્ડ્સ, આપણે આપણી લંબાઈ પ્રમાણે આવી રીતે અમરેલાને કાપડને અમરેલા આવી રીતે પાથરી દીધું છે અને પછી આ આપણો કોઠો છે અને કોઠાને આપણે આ જે માપ હોય એ રીતે આપણે અહીંયા ઉપર મૂકી દેવાનું છે આવી રીતે. અને આવી રીતે મૂકી અને આપણે અમરેલા કટ કરી લેવાનું છે. અને પછી આપણી જે લંબાઈ હોય એ માપીને આપણે જે અમરેલા ચણિયા બનાવો એવી રીતે અમરેલા કટ કરવાનું છે આપણે. તો ચલો, આની લંબાઈ કેટલી છે? તો બાવીસ છે, તો આપણે બાવીનું રાખી લેશું. તો આપણે ઠેઠ સુધીનું બાવી બાવી કટિંગ કરી લેવાનું છે. તો ત્યાંથી બાવી થાય, તો અહીંથી બી આટલા સુધી બાવી લેવાનું છે. અહીંયા બી બાવીસ બાવીસ લઈ લેશું ઠેઠ સુધી. ઠેઠ સુધી આવી રીતે આપણે બાવીસ બાવીસ લેવાનું છે. તો આવી રીતે જે રીતે આપણે અમરેલા ચણિયો કટિંગ કરીએ એ રીતે કટિંગ કરવાનું છે. અહીંથી આપણે ટકડો નાનો હતો એટલે આપણે આટલું વાળી દીધું છે, એટલે આનો આપણે સાંધો કરવાનો છે. તો આપણો કોઠો છે, આપણો કોઠાનો ભાગ છે અને આપણો અમરેલા નીચેનો ઘેર છે. તો આપણે આવો અનારકલી ડ્રેસ બનાવવાનો છે. અમરેલા ડ્રેસ પહેરે છે ને બધા, એવો અનારકલી ડ્રેસ બનાવવાનો છે. તો આપણો અનારકલી ડ્રેસ આવી રીતે કટિંગ કરવાનો છે. તો મારી જોડે આવા બે કાપડ છે, એક આનો બનાવવાનો છે, એક આનો બનાવવાનો છે. તો આનું હું કટિંગ કરીને બતાવું છું તમને અને આ હું સીવતી વખતે તમને બતાવી દઈશ. તો ચલો, આવી રીતે આપણે ડ્રેસ કટિંગ કરવાનો છે. તો આપણે આવી રીતે પ્રોપર ડ્રો કરી દીધું છે. હવે આપણે આને કટ કરી લેશું. તો આવી રીતે આપણે કટ કરવાનો છે આપણો અમરેલા ડ્રેસ. તો બાય ફ્રેન્ડ્સ. દેખો ફ્રેન્ડ્સ, મારો અમરેલા ડ્રેસ કટિંગ કરીને એકદમ રેડી કરી દીધો છે મેં. તો આવી રીતે પછી આપણે એને સીવવાનો છે.